હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 7 વિષય ગણિત એટલે કે મેથેમેટિક્સનું દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025નો 100% સરસ મજાનું ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિષયના વિડીયોની માહિતી મળી શકે, નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. dhoran 7 વિષય ગણિત વાર્ષિક પરીક્ષા પેપર 1, કુલ ગુણ 80. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સરળતાથી 80માંથી 80 ગુણ ગણિતની અંદર કેવી રીતે લાવી શકીએ, કઈ કઈ રીતનું એમાં ધ્યાન રાખવાનું છે, કેવી રકમો પૂછાઈ શકે, તો એની આપણે બધાની ચર્ચા કરવાના છીએ. ચાલો, તો પ્રશ્ન 1 અ, નીચેના પ્રશ્નોના યોગ્ય વિકલ્પ શોધી જવાબ લખો. એક તૃતીયાંશને ટકાવારીમાં ફેરવતા શું મળશે? તો મિત્રો, ત્રીજો ભાગ થાય એટલે ત્રીજો એટલે 33 તો ગણિત લેવાના, બરાબર? તો 33.1 તૃતીયાંશ ટકા. 5ના છેદમાં 4ને ટકામાં ફેરવતા શું મળશે? તો 125%. એક વર્ગમાં 30 બાળકો છે, તેમાંથી 15 છોકરાઓ છે, તો વર્ગમાં કેટલા ટકા છોકરાઓ છે? 50%. તો છોકરીઓ 25% થઈ જશે, 50%. 0.2 ને ટકામાં ફેરવતા શું મળે? 20%. પ્રશ્ન 1 બ, નીચેના દાખલા ગણો. એ પહેલા મિત્રો, આ સરસ મજાનું ગણિત છે એ જયસર દ્વારા સરસ મજાનું સમજાવવામાં આવ્યું છે, તો એના વિડીયો પણ તમે જોઈ લેશો. અને હા, ઘણા બધા મિત્રોની કમેન્ટ આવે છે કે અમારે 90%થી પણ વધુ ટકાવારી પ્રાપ્ત કરવી છે, તો શું કરવું? તો ભાઈ, આવા સરસ મજાના પેપર મેળવવાના, એમનું સોલ્યુશન કરવાનું, તો તમે આરામથી પ્રેક્ટિસ થશે તો સારા માર્ક્સ મળશે. તો સર, એમના માટે અમારે ક્યાંથી મળશે? તો ભાઈ, સરસ મજાના પેપર સેટ આપણે તૈયાર કરેલા છે, જેમાં દરેક વિષયના એવરેજ 5-5 પેપરો છે. તો કુલ 30થી પણ વધુ પ્રશ્નપત્રો વાર્ષિક પરીક્ષાના પરિણામલક્ષી છે પ્રશ્નપત્રો, તેમજ સોલ્યુશન છે, બધા વિષયોમાં છે, બરાબર? તો આ તમને Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળી જશે. અને હા, બીજું શું મળશે? 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, મેં કીધું ને ગણિતના જયસરના વિડીયો મળશે, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મમ્મી અથવા પપ્પાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન મળી જશે. ત્યાંથી તમને આ પેપર સેટ મળી જશે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી સરકાર દ્વારા લેવાયેલી એકમ કસોટી છે, બરાબર, એના પેપરો ખાસ મેળવી લેવા. 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠ વિડીયો જોઈ શકો. એ ગણિતમાં જશો એટલે જયસરના વિડીયો મળશે. સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિમાં પણ સરસ મજાની મિત્રો તમને પીડીએફ ફ્રીમાં મળશે.
ચલો નીચેના દાખલા ગણો, કોઈ પણ ત્રણ. આપેલ આકૃતિનો કેટલો ભાગ રંગીન છે તે નક્કી કરી રંગીન ભાગના ટકા શોધો. તો 2/5 ગુણ્યા 100 એટલે 40%. શોધો 250ના 15% એટલે કેટલા થશે મિત્રો? 37.5. કુલ રાશિ શોધો કે જેના 5% બરાબર 600 થાય, તો કુલ રાશિ એક્સ બરાબર 12,000 થશે. 32 વિદ્યાર્થીઓમાંથી 8 વિદ્યાર્થીઓ ગેરહાજર છે, તો નીચે કેટલા વિદ્યાર્થીઓ ગેરહાજર ગણાય? 25%. ચલો પ્રશ્ન 2 અ, માગ્યા મુજબ જવાબ આપો. વ્યાજ મુદલ શોધવા માટેનું સૂત્ર એ બરાબર પી વત્તા આઈ. રીનાએ એક ટી શર્ટ રૂપિયા 120માં ખરીદ્યું અને રૂપિયા 100માં વેચ્યું, તો રીનાને નફો થશે કે ખોટ? ખોટ. આઈ બરાબર પીઆરટી છેદમાં 100 સૂત્રમાં આઈ સંજ્ઞા શું સૂચવે છે? સાદું વ્યાજ. એક રમકડાની કારની પડતર કિંમત રૂપિયા 120 છે. જો તેના પર દુકાનદાર 10%નો નફો થતો હોય તો નફો કેટલ રૂપિયામાં શોધો, તો 12 રૂપિયા. પ્રશ્ન 2 બ, નીચેના દાખલા ગણો. નીચે આપેલ ગુણોત્તરના પદોને ટકાવારીમાં બદલો. 2:3:5, તો કુલ પદ બરાબર 2 વત્તા 3 વત્તા 5 બરાબર 10. હવે પ્રથમ પદની ટકાવારી, બીજા પદની અને ત્રીજા પદની. એક શર્ટની વેચાણ કિંમત રૂપિયા 540 છે. જો તેના પર દુકાનદાર 20% નફો મેળવતો હોય તો તે શર્ટની પડતર કિંમત કેટલી હશે? તો મિત્રો 450 રૂપિયા હશે. જો મીના તેણે વ્યાજે લીધેલ અમુક રકમનું વાર્ષિક 9%ના દરે એક વર્ષનું વ્યાજ રૂપિયા 45 ચૂકવતી હોય તો તેણે વ્યાજે લીધેલ રકમ શોધો. બરાબર, તો પી બરાબર 500 રૂપિયા. નીચેનાની કિંમત શોધો. પ્રશ્ન 3, -3ના છેદમાં 4 ગુણ્યા 1 સપ્તમાંશ, તો -3ના છેદમાં 28. 3 ભાગ્યા 13, 3ના છેદમાં 13 ભાગ્યા -4ના છેદમાં 65, તો -15ના છેદમાં 4. ચાલો પ્રશ્ન 3 બ, સંખ્યા રેખા દોરો અને નીચે આપેલી સંખ્યાઓનું તેની પર નિરૂપણ કરો. બરાબર, તો અહીંયા સંખ્યા રેખા દોરેલી છે, એ, બી, સી અને ડી વડે દર્શાવતી સમય સંખ્યા લખવાની છે, તો આપણે અહીંયા લખેલી છે. બાકી બધા જ વિડીયોમાં મિત્રો સરસ મજાની માહિતી છે, એટલે આપણે બહુ ડીપમાં ચર્ચા અહીંયા કરતા નથી. -5ના છેદમાં 8, 3ના છેદમાં 8, 7ના છેદમાં 8 સંખ્યા રેખા પર દર્શાવો. તો મિત્રો એ દર્શાવેલા છે, જે તમે જોઈ શકો છો બિંદુ સ્વરૂપે. ચાલો જોડકા જોડો. સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ આધાર ગુણ્યા ઊંચાઈ, વર્તુળનું ક્ષેત્રફળ પાઈ આર સ્ક્વેર, લંબચોરસની પરિમિતિ 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, ત્રિકોણનું ક્ષેત્રફળ 1/2 આધાર ગુણ્યા ઊંચાઈ.
પ્રશ્ન 4 બ, નીચેનાનો ઉકેલ શોધો કોઈ પણ બે. એક સમાંતર બાજુ ચતુષ્કોણની એક બાજુ અને તેને અનુરૂપ ઊંચાઈ અનુક્રમે 4 સેમી અને 3 સેમી છે, તો તેનું ક્ષેત્રફળ શોધો. તો 12 ચોરસ સેમી થશે. જો ત્રિકોણ PQR માં PR બરાબર 8 સેમી, QR બરાબર 4 સેમી અને PL બરાબર 5 સેમી છે, તો PQR નું ક્ષેત્રફળ અને QM શોધો. તો મિત્રો, અહીંયા ત્રિકોણનું ક્ષેત્રફળ સરસ મજાનું દર્શાવવામાં આવ્યું છે. એમનું ત્રિકોણનું ક્ષેત્રફળ બીજામાં પણ દર્શાવવામાં આવ્યું છે, બરાબર? 10 ચોરસ સેમી અને 2.5 સેમી એની બાજુનું માપ એના આધારે. એક વર્તુળાકાર નળીની ત્રિજ્યા 10 સેમી છે, તેની આસપાસ એકવાર વીંટાળવા માટે કેટલી લંબાઈની પટ્ટી જોશે? 12.8 સેમી, 62.8 semi sorry. માગ્યા મુજબ જવાબ આપો. નીચે આપેલ પદાવલીના પદના અવયવને ટ્રી ચાર્ટ વડે દર્શાવો. x 3 tree chart વડે દર્શાવવાના છે, તો દર્શાવ્યું. નીચે આપેલી પદાવલીમાં પદનો સહગુણક લખો. x નો સહગુણક 1, xy નો સહગુણક 2 અને y નો 3. એક દ્વિપદી પદાવલીની રચના કરી લખો. x square વત્તા 5x, 12xz, 12x square z square. આપેલ પદો સજાતીય છે કે વિજાતીય તે કહો, તો વિજાતીય. નીચેનાની કિંમત શોધો. 5n -2 પદાવલીમાં n બરાબર -2ની કિંમત શોધો, -12. જો m બરાબર 2 હોય તો 5m ના છેદમાં 2 -4ની કિંમત શોધો. તો મિત્રો, એનો જવાબ આવશે 1. X વત્તા 7 વત્તા 4 કૌંસમાં x minus 5નું સાદુરૂપ આપી x બરાબર 2 માટે કિંમત શોધો, તો -3 થશે. ચાલો, ત્યાર પછી ખરા છે કે ખોટા? 10 ગુણ્યા 10ની 11 ઘાત બરાબર 100ની 11 ઘાત ખોટું. 2ની 3 ઘાત ગ્રેટર ધેન 5ની 2 ઘાત ખોટું. 2ની 3 ઘાત ગુણ્યા 3ની 2 ઘાત બરાબર 6ની 5 ઘાત ખોટું. 3ની 0 ઘાત બરાબર 1000ની 0 ઘાત ખરું, કારણ કે કોઈ પણની 0 ઘાત એટલે કિંમત 1 થાય, બરાબર થઈ જાય. પ્રશ્ન 6 બ, નીચેનાનું સાદુરૂપ આપો. 2ની 20 ઘાત ભાગ્યા 2ની 15 ઘાત ગુણ્યા કૌંસ પૂરો 2 ગુણ્યા 2ની 3 ઘાત, તો મિત્રો 256 2ની 8 ઘાત થશે. 2ની 3 ઘાત વત્તા 3ની 4 ઘાત ગુણ્યા 4 છેદમાં 3 ગુણ્યા 32, સાદુરૂપ આપતા જવાબ આવશે 27. કૌંસમાં 5નો વર્ગ એની 12 ઘાતાંક 3 ગુણ્યા 5ની 4 ઘાત કૌંસ પૂરો ભાગ્યા 5ની 7 ઘાત, તો 5ની 3 ઘાત એટલે 125 આવશે. 6નો સ્ક્વેર ગુણ્યા 6ની 4 ઘાત ભાગ્યા 6ની 3 ઘાત, તો 6ની 3 ઘાત એટલે 216 આવશે. માગ્યા મુજબ ગણતરી કરો. આપેલ આકૃતિની સમમિતિની અક્ષ દોરો, તો દોરેલી છે ડોટ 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 વડે. તૂટક રેખા પર પ્રતિબિંબ વડે આકૃતિને પૂર્ણ કરો, તો મિત્રો આ અપૂર્ણ છે તો આપણે આકૃતિ પૂર્ણ કરેલી છે અહીંયા. લંબચોરસ માટે સમમિતિની રેખાઓની સંખ્યા લખો 2. 3 એવા આકારના ઉદાહરણ આપો કે જેમાં સમમિતિની રેખા ન હોય. વિષમ બાજુ ત્રિકોણ, ચતુષ્કોણ, સમાંતર બાજુ ચતુષ્કોણ.
વર્તુળની રેખિક સમિતિને બીજું કયું નામ આપી શકાય? વ્યાસ. નીચેની આકૃતિ માટે પરિભ્રમણની સમિતિ ક્રમ જણાવો. 2. એકથી વધુ ક્રમની રેખિક અને પરિભ્રમણીય બંને સમમિત હોય તેવો ત્રિકોણની કાચી આકૃતિ દોરો. તો સમબાજુ ત્રિકોણ, આ કાચી આકૃતિ. એવા ચતુષ્કોણનું નામ જણાવો કે જેની રેખિક સમિતિ અને પરિભ્રમણ સમિતિ બંનેનો ક્રમ એક કરતા વધુ હોય. ચોરસ, લંબચોરસ. કેન્દ્રથી 60 ડિગ્રી ફર્યા પછી આકૃતિ તેની મૂળ સ્થિતિના જેવી જ દેખાય છે, તો બીજા કયા ખૂણાઓ માટે આવું થશે? 60, 120, 180, 240, 300, 360, એટલે કે છનો ઘડિયો. ચતુષ્કોણ માટેની સમિતિની રેખા જણાવો. 0. માગ્યા મુજબ જવાબ આપો. આપેલ આકૃતિનો સામેનો દેખાવ દોરો. પંચકોણ. આપેલ આકૃતિનો ઉપરથી દેખાવ દોરો. લંબચોરસ. તીર વડે દર્શાવેલી દિશામાંથી જોવા મળતી આકૃતિ દોરો. ચોરસ. સામેથી જોશો ચોરસ. તીર વડે દર્શાવેલી દિશામાંથી જોવા મળતી દેખાવની આકૃતિ દોરો. તો મિત્રો લંબચોરસ. 8 બ માગ્યા મુજબ જવાબ આપો. નીચેની ગોઠવણીમાં કેટલા સમઘન છે તેની ધારણા કરવાનો પ્રયત્ન કરો. તો 24. આકૃતિમાં બતાવ્યા પ્રમાણે બે પાસા બાજુ બાજુમાં છે તેમ કહી શકો કે દર્શાવેલ બાજુઓની વિરુદ્ધ બાજુઓનો સરવાળો કેટલો થશે? તો 5ની સામે 2, 6ની સામે 1 તૃતીયાંશ, 4ની સામે 3, 3ની સામે 4 સપ્તમાંશ. નીચેની આકૃતિમાં ફલક અને ધાર જણાવો. ફલકની સંખ્યા 6, ધારની સંખ્યા 12. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન આપણે જોયું. તો ખાસ મિત્રોને 80માંથી 80 ગુણ મેળવવા હોય તો ખાસ આવા પેપરોનું સોલ્યુશન કરો, જે તમને પેડ કોર્સમાંથી મળી જશે, બરાબર? તો ખાસ તમારા મિત્રો દોસ્તોને જાણ કરો અને હા, બધાને પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત થાય એ માટે બધાને શુભકામનાઓ, બેસ્ટ ઓફ લક. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.